પાટણ ખાતે મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે ની ઉજવણી કરાઈ. રોટરી ક્લબ અને જિલ્લા પોલીસ દ્વારા વિશિષ્ટ આયોજન કરાયું હતું. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે મેન્સ્ટ્રુઅલ હાઇજીન દિવસની ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ પાટણ અને જિલ્લા પોલીસ દ્વારા અવેરનેસ સાથે મહિલા પોલીસને મેન્સ્ટ્રુઅલ કપ આપવાનો પણ કાર્યક્રમ મહિલા P I Bhatt, P I B P Menat, P I Modiya વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું હતું. નૈસર્ગી પટેલ દ્વારા વિષય અનુરૂપ વિસ્તૃત જાણકારી સાથે મેન્સ્ટ્રુઅલ કપથી મહિલાઓને શારીરિક ફાયદા અને લાંબા ગાળે થનારા આર્થિક ફાયદાની જાણકારી આપવામાં આવી હતી. પ્રશ્નોત્તરી દરમિયાન મહિલા પોલીસ દ્વારા સહભાગી બનીને કાર્યક્રમને રસપ્રદ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના કોઓર્ડિનેટર રોટેરિયન બાબુભાઈ પ્રજાપતિ દ્વારા અમદાવાદની સોલિટાયર રોટરી ક્લબના પ્રોજેક્ટ તરીકે આ મેન્સ્ટ્રુઅલ કપ પ્રોજેક્ટમાં ઓમની લેન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સીઈઓ ડાયરેક્ટર રવિ શ્રીવાસ્તવના પ્રયાસથી રોટરીને એક કરોડ જેટલી રકમનું દાન મળ્યું હોવાનું જણાવી, તે અંતર્ગત ભારતીય માર્કેટમાં ઉપલબ્ધ નથી પરંતુ જર્મન કંપનીના અને યુરોપના માર્કેટમાં સત્યાવીસો રૂપિયાની એક એવી કિંમતમાં મળતા બસો ઉપરાંત કપ આજે પાટણ મહિલા પોલીસને વિતરણ કરવામાં આવ્યા હતા. કાયદો અને વ્યવસ્થાની સાથે પોલીસ કર્મચારીના આરોગ્ય માટે આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડાની લાગણીશીલ અભિગમ સરાહનીય રહ્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.